ઉપલેટાના વેપારી એસોસિએશન તેમજ વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો દ્વારા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અકસ્માત બાબલે તટસ્થ તપાસ ચલાવવા આપવામાં આવ્યું આવેદન પોલીસે કે અધિકારીઓ

પૂર્વ પ્રમુખ મહિલાઓ જે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ છે આ ઘટના ને ગુજરાત આખામાં સમગ્ર ઘેરા પડકાર પડેલ છે આ અનુસંધાને ઉપલેટા સમસ્ત ગામ વતી આજે મામલતદાર એક આવેદનપત્ર પત્ર આપવામાં આવેલ છે એમાં જણાવવામાં આવેલ કે આ ઘટનાના તમામ અધિકારીઓ ને એફઆરઆઈ થાય અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે આ ઘટના ગુજરાતમાં ત્રણ ચાર બનેલે છે આવી સુરતની તક્ષશિલા વડોદરાના હોળી દુર્ઘટના એમ રાજકોટની પણ આ ગેમ ઝોનની ઘટના બનેલ છે તેના પરિણામો આજ સુધી હજી કોઈ સ્પષ્ટ મળેલ નથી તો આ ઘટનાને ધ્યાને લઈ તમામ અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લઈએ અને ગુજરાત સરકાર તમામ જગ્યાએ ગેમ ઝોનમાં કડક ચેકિંગ કરી અને વ્યવસ્થિત રીતે એમાં અમલવારી કરાવે એવી અમારી ઉપલેટા શહેરની ગામજનોની માંગ છે કૃષ્ણકાંત ચોટાઈ પ્રમુખ લોહાણા માટે ઉપલેટા તાજેતરમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલા બનાવમાં અઠાવીસ થી ત્રીસ લોકોનો ભોગ લેવાનો તેમની દુઃખદ નોંધ ઉપલેટા શહેરના તમામ સમાજે લીધી છે અને એમના ભાગરૂપે આજે ઉપલેટા લવાણા મહાજન કડવા પટેલ સમાજ ચેમ્બરના આગેવાનો લેવા પટેલ સમાજના આગેવાનો આહિર સમાજના આગેવાનો એ સાથે મળી અને ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને આ બનાવમાં જે કોઈ પણ સંડોવાયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જાગૃત રહી અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય તે મુજબની સાધન સંપન્ન ઊભા કરવાની માગણી કરેલ છે અને આ બનાવમાં જો પોલીસ પાસે કે અન્ય અધિકારીઓ પાસે તપાસ રહેશે તો અધિકારીઓ અધિકારીઓને બચાવવાના પ્રયત્નો કરશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ એટલે આ માટે જ્યુડિશિયલી તપાસની માય અને કોઈ પણ અધિકારી જો આમાં બેદરકાર હોય કે એમને બેદરકારી દાખવી હોય તો એમની સામે પણ કડક પગલા લેવા જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ અને આ આવેદનમાં આજે મામલતદાર સમક્ષ માગણી પણ અમે કરેલ છે